રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ અહીંયા અત્યારે ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે એડવોકેટની જેમની પાસે સનદનું લાયસન્સ છે એમની પાસે લાયસન્સ છે જઈ શકે ભાજપના ઇશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે ભાજપના ઇશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ કરે છે

મારી વાત વાઇસ પ્રેસિડન્ટ છું બારબાર મારા બી છે આપું જ છું પ્રેસિડેન્ટ લખવાનો દરવાજો બંધ કરે તો આ માલિક થોડા તમે કોર્ટ નો જોડનો એ રીતે કરવા માટે તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર તમે દરવાજા બંધ કરી શકો પણ કરી શકો મેં કેન્ડ તમને કઉ છું પણ

સરકાર છે બીજા મેટર માં લઈને આવ્યા છે અરે એમનું પોતાનું કામ છે એને તો જવા દો તમે થોડા કાયદા થી ઉપર યાર પણ એમને પણ પાંચ મિનિટ પેલા જાય તો આપણને હું વાંધો છે પાંચ મિનિટ પેલા જાય તો આપણને હું વાંધો છે

પણ લો એન્ડર ની જ વાત પણ આજે રજા નો દિવસ કેમ લેવા સાહેબ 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 હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો આ તમારી નથી નું નથી હુકમ હોય તો બતાવો સાહેબ ટ ને ના રોક્યો તમે નાટ નાટ ને ના રોક્યો તમે તમારી મોટી પકડી ના બસ મને તમે સાચી નામ છે બી જોવાનો રાઈટ નથી એક વાર કીધું વકીલ છે તું વકીલ છે જઈ શકે એવું ક્યાં લખ્યું છે એટલે તમે આડા ઉભા ચાલે કાયદો અમે કાયદો વ્યવસ્થા જેવું કંઈ છે ગુલામ જુઓ તમે અહિયાં કાયદો વ્યવસ્થા જેવું કંઈ ક્યાં છે બોલો બેન એટલે જ જવા દેવાનું વાત છે તમે સાહેબ અમને જવા દો તો વાંધો નહી એડવોકેટ તો જવા દો તમે જવાબ મુખ્ય સાહેબ કલાક સાહેબ નક્કી એમ કહી દો કે કમલ અંબા થી ઓર્ડર આવ્યો છે કોઈને નથી જવા દેવાના એમ બોલી દોડ સાહેબ કમલ અંબા થી ઓર્ડર આવ્યો છે કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી સાહેબ નો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો સાહેબે તમને લખી આપ્યું છે ડિસ્ટીચર સાહેબે કે તમે ગેટ બંધ કરી શકો પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે તમે આનો લોસ મારો આ કોર્ટ છે પોલીસ સ્ટેશન ને તમે લોસ મારી દો તમે દોરડા બાંધી દો તારા માર્યો અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં અમે અમારા કોર્ટ ક્યાંક જોડે બંધાઈ છે પીડીજી સાહેબ નો હુકમ હોય તો બતાવો પછી તમે કોઈને પણ છું

વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહ્યો છો જોડે ચર્ચામાં રહ્યો છો બરાબર તમે જાણ બંદોબસ્ત કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત સાહેબ એડવોકેટ જાય તો કોણ જશે સાહેબ ન જવા કોર્ટ માં કોણ જશે જેવું છે કે દરવાજા બંધ તમારી તમારી ઓફિસ બોલો ભારત દેશ કેવી હાલત આવી ગઈ પગે પડે છે જોવા જવા માટે સર્વ <tolice>, કરો <saramp -caro! tolice> ફોન ક્યાં ભાજપ ના ઝંડર હાભાઈ ભાઈ ભાજપ ના ઝંડા રાખો હાટવર્ક અંદર તો જવા જો અમે ક્યાંય બોલો ચાલો હું કરીએ સાહેબ તમને પગે લાગીએ તમને રિક્વેસ્ટ કરીએ આનાથી વિશ્વાસ થાય કોર્ટ ની અંદર જવા નહી દોડી લે તમે તો અંગ્રેજો સારા હતા અંગ્રેજો દેશ દો આવે તો પાછા તરત અંદર ભાજપ ના ઇશારે ચાલે છે હમણાં તો ગેટ કોઈ મેં એમને ખુલી ગયો હોત હોત મને આ બધા વિડીયો ઉતારો છે મીડિયાન કરે છે આ લોકો પોતાને કાયદાની ઉપર માને છે વકીલ અંદર જતા રોકે છે હું એમને પગે પહેરો અહીંયા ઊંઘી ગયો આ લોકો પાસે વિડીયો પણ છે તમે મારો વિડીયો લઈ લેજો આ લોકો એમની મનમાની ચલાવતા છે દમનગીરી ચલાવે છે આ જવા નહીં દેતા એટલે પોલીસને દંડક પ્રમાણ કહેવાતા પોલીસ દંડક એ એવું કહે છે કોર્ટ અમારી છે કોર્ટની ઉપર છે અમારે એવું બતાવવા માંગે જવા નહીં દેતા જો ને ગેટ બંધ કરી દીધો તમારે કયું કામ છે એ મારું અંગત કામ છે તમારો કોઈ રાઈટ્સ નથી એવી રીતના પૂછવાનો આપણું નામ ન હતું આકાશ મોદી ક્યાંથી આવો છો ભરૂચ થી આવો છો ટ તો મને એવું લાગે છે ફોન આવશે નંબર છે ચાલે જ કે નહીં ખબર હોય તો આપો પાસે હાય ભાઈ એક કરું પરસેન પછી તો કોનો અરે ભાઈ કાં સાવાજ આવો કમી જવાબ આ તો અંગ્રેજોને પાછો દેશ આપી દો અમને મારી નાખે બધા વર્ષ સંગી આપણા મિનિસ્ટરને ફોન કરેલો ધૂમ મંત્રીને પણ ફોન ઉઠાવતા નથી કે અમને પૂછી લઈએ કે અમને ઈશારે આ બધું કામ ચાલે છે

કાયદા ના રૂપે અમને બહાર ગેટ ઉપર મૂકેલા છે જેથી કરીને ટોળા ના એના માટે જ છે બીજું કઈ અમારો કોઈ નથી આકાશ મોદી નામ છે સાહેબ મારું ને હું તો વકીલ છું ને યુનિફોર્મ માં છું આ સાહેબ ને કબજ તયેશભાઈ ભાલીયા હતા

اوه ڏاڍو چڱو آهي

아딴거 व 디 द ी주ो र ो च के अ ं द

હા બિલકુલ ફોન ના પરમિશન લેવા છે એવું જવાય ના ના જવાય જવાય જઈ શકે ભાઈ આપડે ખ્યાલ કરો